નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, જે ભારતના બંધારણની જે સિરીઝ જોતા હતા તેમાં આજે આપણે પાર્ટ નંબર 18 જોઈશું. આ પ્રશ્નો અગાઉની અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાયેલા પ્રશ્નો છે, તેથી મિત્રો આવનારી પરીક્ષામાં તમને કોઈ પણ એક્ઝામમાં આ પ્રશ્નો ઉપયોગી થઈ રહેશે. મિત્રો, ટોટલ 25 પ્રશ્નોનો સમાવેશ કરીએ છીએ. 25 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂઆત કરીએ 426 નંબરના ક્વેશ્ચનથી. લોકસભાનું વિસર્જન કોણ કરી શકે છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, માનનીય રાષ્ટ્રપતિ. રાજ્ય લોકસેવા આયોગના સ્ટાફની સેવા શરતો અંગેની જોગવાઈઓ કોણ નક્કી કરે છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, માનનીય રાજ્યપાલ શ્રી. ભારતના બંધારણમાં નાગરિકની કેટલી ફરજો દર્શાવેલ છે? તો ભારતના બંધારણમાં નાગરિકની કેટલી ફરજો દર્શાવેલ છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, 11. બંધારણના કયા સુધારા બાદ પંચાયતો માટે નાણાં આયોગની રચના કરવા માટેની જોગવાઈઓ દાખલ કરવામાં આવેલી છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 73માં સુધારા દ્વારા. નીતિ આયોગની રચના કઈ રીતે કરવામાં આવેલી હતી? તો નીતિ આયોગની રચના મંત્રીમંડળના સચિવાલયના ઠરાવથી. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. દેશમાં રાજકીય પક્ષ તરીકે નોંધણી કોણ કરે છે? રાજકીય પક્ષ તરીકે નોંધણી ભારતનું નિર્વાચન આયોગ કરે છે, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. બંધારણની જોગવાઈઓ મુજબ ચોખ્ખી આવક માટેનું પ્રમાણપત્ર ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષકનું આખરી ગણવામાં આવે છે. આ જોગવાઈ કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે, 279. લઘુમતીઓને અપાયેલો મૂળભૂત હકો કયા અનુચ્છેદમાં વર્ણિત છે? કયા અનુચ્છેદમાં? બી ઓપ્શન, અનુચ્છેદ 29 અને અનુચ્છેદ 30માં વર્ણિત છે. નીચે પૈકી કઈ રીટ માટે લોકસ સ્ટેન્ડી રીટ કરનારનું અંગત હિત જોખમાતું હોય તેવી સ્થિતિ જરૂરી નથી? એ ઓપ્શન સાચો જવાબ રહેશે, અધિકાર પુચ્છા. દરેક નાગરિકે ભારતની અખંડિતતાનું રક્ષણ કરવું જોઈએ તે મૂળભૂત ફરજ સંવિધાનના કયા ભાગમાં વર્ણિત છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, એક પણ નહીં, એટલે કે પાંચમા પણ નહીં, ચોથા પણ નહીં, છઠ્ઠામાં પણ નહીં, એટલે કે ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. મફત કાનૂની સહાયની જોગવાઈ સંવિધાનમાં કયા વર્ષે ઉમેરવામાં આવી? સી ઓપ્શન, વર્ષ 1976માં. સ્વાતંત્ર્યના હકની જોગવાઈ સંવિધાનમાં કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, અનુચ્છેદ 19થી 22માં.
બાહ્ય આક્રમણ અને આંતરિક અશાંતિ સામે રાજ્યોનું રક્ષણ કરવાની સંઘની ફરજ રહેશે તેવું સંવિધાનના કયા ભાગમાં જણાવાયું છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, ઉપર પૈકી એક પણ નહીં. ગુજરાત જાહેર સેવા આયોગના કાર્યો વિસ્તારવાની સત્તા કોની છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે, વિધાનસભાની. સંવિધાનના અનુચ્છેદ 352 અંતર્ગત આજ સુધીમાં ભારતમાં કેટલી વખત કટોકટી લાદવામાં આવી છે? 3 વખત. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. નીચે પૈકી કોણ સંસદના બંને ગૃહોમાં બોલી શકે છે? C option, attorney general. ભારતના બંધારણને કયા અનુચ્છેદ અન્વયે કોઈ રાજ્યના રાજ્યપાલનો એવો અભિપ્રાય થાય કે એંગ્લો ઇન્ડિયન સમુદાયને રાજ્યની વિધાનસભામાં પ્રતિનિધિત્વ હોવું જોઈએ અને તેમાં પૂરતું પ્રતિનિધિત્વ મળ્યું નથી, તો તે સમુદાયના એક સભ્યને વિધાનસભામાં તેઓ નિયુક્ત કરી શકે છે? સી ઓપ્શન, અનુચ્છેદ 333 અંતર્ગત. ભારતના સંવિધાનની કઈ જોગવાઈ હેઠળ સર્વોચ્ચ અદાલતને પોતાના આદેશના તિરસ્કાર બદલ શિક્ષા ફરમાવવાની સત્તા મળે છે? બી ઓપ્શન, અનુચ્છેદ 129 અંતર્ગત. 100મો બંધારણીય સુધારો નીચેના પૈકી કઈ બાબત અંગે કરવામાં આવેલ? બી ઓપ્શન, ભારત અને બાંગ્લાદેશ વચ્ચે જમીન સીમાની સંધિ. નીચેના પૈકી સંવિધાનના કયા અનુચ્છેદથી વડી અદાલતને રીટ સ્વીકારવાની હકુમત પ્રાપ્ત થાય છે? બી ઓપ્શન, 226. ભારતના બંધારણમાં અસ્પૃશ્યતા નિવારણની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? ડી ઓપ્શન, અનુચ્છેદ 17માં. ઘણી પરીક્ષાઓમાં પૂછાયેલ પ્રશ્ન છે. રાષ્ટ્રપતિ શાસન હેઠળ રાજ્યનું અંદાજપત્ર લોકસભાને રજૂ કરવામાં આવે છે, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. સંઘના હિસાબો લગતા કંટ્રોલર અને ઓડિટર જનરલના અહેવાલો કોને સુપ્રત કરવામાં આવે છે? સી ઓપ્શન, રાષ્ટ્રપતિને. વટહુકમ કરવાની સત્તા કોની છે? રાજ્યપાલની. એન્ડ લાસ્ટ નંબરનો ક્વેશ્ચન, નીચેના પૈકી કોણે વડાપ્રધાનને બંધારણના મુખ્ય સ્તંભ તરીકે વર્ણવ્યા છે? એ ઓપ્શન, આઈવર જેનિંગ્સે. તો મિત્રો, આ હતા આજના 25 ક્વેશ્ચન. 25 ક્વેશ્ચનમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.